તો અલગ અલગ રીતે રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. ક્યાંક રેલી નીકાળવામાં આવી રહી છે, ક્યાંક ડોર ટુ ડોર પ્રચાર થઈ રહ્યો છે, ક્યાંક લોકોને મળવામાં આવી રહ્યો છે. ત્યાં લોકસભા ચૂંટણી માટેના પ્રચારની અંતિમ ઘડીઓ બાકી છે ત્યારે પંચમહાલ ભાજપ દ્વારા છેલ્લી ઘડીના પ્રચાર માટે એડી ચોટીનું જોર લગાવાઈ રહ્યું છે. અહીં લોકસભામાં સમાવિષ્ટ તમામ વિધાનસભા વિસ્તારોમાં ધારાસભ્યોની આગેવાનીમાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને લોકોને વધુ મતદાન કરે તે માટે આ પદયાત્રા દરમિયાન અપીલ કરવામાં આવી રહી છે.
આજે ગોધરા શહેર ખાતે પંચમહાલ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અમારા લોકસભાના 18 લોકસભાના ગોધરા ઉમેદવાર રાજપાલસિંહની ઉમેદવારના અનુસંધાનમાં આજે ગોધરા શહેરમાં મધ્યસ્થ કાર્યાલયથી જે અમારો ભૂતકાળમાં રૂટ હતો એ રૂટ મુજબ આજે અમે લગભગ 7 કિલોમીટરની પગપગડા રેલી કરીને લોક જાગૃતિના ભાગરૂપે 7મી તારીખે જે મતદાન થવાનું છે એના ભાગરૂપે મતદારોને જાગૃત કરવા માટે અને ભારતીય જનતા પાર્ટીને મત આપવા માટે પગપાળા પ્રવાસ કરી અને મત જાગૃતિ માટેની આજનું કાર્યક્રમ રેલીનો છે. અને એ રેલી અમારા ભાજપના કાર્યકરો, અમારા શહેર પ્રમુખ, લઘુમતી સેલના પ્રમુખ, મહામંત્રી, તમામ છે તે હોદ્દેદારો સહિત અને હું ધારાસભ્ય સહિત, ભલે મારી ઉંમર 71 વર્ષની છે પણ આજે હું પેન્ટ અને બુશર્ટ પહેરીને આવ્યો છું, એટલે યુવાનોનો ઉત્સાહ વધારી અને ગોધરા શહેરના યુવાનો અમને આશા અને શ્રદ્ધા અને વિશ્વાસ છે કે આ વખતે ખૂબ મોટી જંગીથી 5 લાખનો અમારા CR Patil સાહેબનું જે ટાર્ગેટ છે એને પહોંચી વળવા માટેનો અમે અથાગ પ્રયત્ન કરી રહ્યા છે. અને આ રેલીથી અમને વિશ્વાસ છે કે લોકો જે મત માટેના અનુસંધાનમાં જે અમે અપીલ કરવાના છે એ સૌ મતદારો અમને ભારતીય જનતા પાર્ટીને 7મી તારીખે મતદાન કરશે એવી ખૂબ અપેક્ષા અને શુભેચ્છાઓ છે અને મતદારોને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ.